માતૃભાષામાં શિક્ષણ આપવા અને અંગ્રેજીમાં શિક્ષણ આપવા વિશે તમારો શું અભિપ્રાય છે?
જુઓ, આપણે આ સમજવું જોઈએ. આ દેશમાં આ પચીસ કે ત્રીસ અલગ અલગ ભાષાઓ છે. જો તમે બધી બોલીઓને ભેગી કરો તો તેઓ કહે છે તેરસો બોલીઓ છે, પણ ઓછામાં ઓછી પચીસ કે ત્રીસ પૂરેપૂરી વિકસિત ભાષાઓ કે જેમની પોતાની લિપિ છે,
With a huge body of literature behind it.
જેમની પાછળ સાહિત્યનો મોટો ભંડાર છે. એક પૂર્ણ વિકસિત ભાષા કંઈ રાતોરાત બનતી નથી. દુનિયાની સૌથી જૂની ભાષા તમિલ ભાષા છે. તમે તમિલનાડુમાં છો. જુઓ, ભાષા એ માનવ બુદ્ધિમત્તાનો ખૂબ મહત્વનો ભાગ છે. દુનિયાભરના ઘણા ભાષાવિદોએ ભાષાની શક્તિને સ્પષ્ટપણે ઓળખી છે. ભાષાનો ઉપયોગ કરવાની માણસની ક્ષમતાના મૂળ ભારતમાં છે. અહીંથી ભાષાનો ઉપયોગ કરવાની ક્ષમતા દુનિયાના બાકીના ભાગોમાં ગઈ. લગભગ બધી ભાષાઓ જે મોટાભાગે તમે તમે જાણો છો યુરોપ અને અરેબિયા આધારિત છે, એ બધાના મૂળમાં સંસ્કૃતની અસર છે. તો બસ એક નોકરી મેળવવાની આપણી ઉતાવળમાં આપણે આ ભાષાઓને સંપૂર્ણપણે નષ્ટ કરવાની જરૂર નથી. આપણે કંઈક ખૂબ જ મોટું ગુમાવી દઈશું. જુઓ, અંગ્રેજી તેની સરળતાની દ્રષ્ટિએ એક શાનદાર વસ્તુ છે એના સંદર્ભમાં, કેમ કે ઇન્ટરનેટ અને આધુનિક ટેકનોલોજીએ અંગ્રેજી ભાષાને અપનાવી છે. એ જરૂરી છે. હવે કોઈ અંગ્રેજી ભાષાની વિરુદ્ધ ન હોઈ શકે. તમારે એને સ્વીકારવી જ પડશે. જો અંગ્રેજો ના ગમતા હોય તોય તો પણ તમારે અંગ્રેજી ભાષા તો ગમાડવી જ પડશે. એ હવે આપણી ભાષાનો એક ભાગ છે. આપણે એક સારું કામ કર્યું. જો કે અંગ્રેજોના શાસન દરમિયાન ઘણી ખરાબ વસ્તુઓ થઈ, પણ એક સારી વાત એ છે કે આપણે ભાષાને આત્મસાત કરી. આજે ઘણા શિક્ષિત ભારતીયો મોટાભાગના અંગ્રેજ લોકો કરતાં વધુ સારી અંગ્રેજી બોલે છે. એ સારી વાત છે. પણ એ જ સમયે આપણે આ ભાષાઓને કદી ખત્મ ન કરવી જોઈએ જે હજારો વર્ષોથી અહીં રહે છે. કેમ કે ભારતીય ભાષાઓમાં ધ્વનિની જે રેન્જ છે તે એવી છે જે તમારા અસ્તિત્વના દરેક પાસાને સક્રિય કરે છે, જ્યારે અંગ્રેજી ભાષાની રેન્જ ખૂબ જ ઓછી છે. તો આપણી અંદરની બુદ્ધિને અને શક્તિને સક્રિય અને ટ્રિગર કરવા માટે અવાજોનો ઉપયોગ કરવાની આ ક્ષમતા એવી વસ્તુ છે જેને આપણે કદી છોડવી ન જોઈએ. દરેક બાળકે અંગ્રેજી સિવાય બીજી એક ભાષા શીખવી જ જોઈએ, ગમે તે હોય. કેમ કે એમ પણ આપણા રાજ્યો ભાષાના આધારે વિભાજિત થયેલા છે, તો એ રાજ્યમાં જે ભાષા હોય તે એમણે શીખવી જ જોઈએ.
રોજગારલક્ષી શિક્ષણ માટેના આપણા વધુ પડતા ઉત્સાહમાં હું જાણું છું કે ઘણી શાળાઓ સ્થાનિક ભાષાઓનો સંપૂર્ણપણે નાશ કરી રહી છે. આવું ન થવું જોઈએ. સ્થાનિક ભાષા હોવી જ જોઈએ, તે તમારો ભાગ હોવો જોઈએ. ઓછામાં ઓછું લોકોને એને બોલતા અને વાંચતા તો આવડવું જ જોઈએ. જો ભલે તમે મહાન સાહિત્ય ના લખો, પણ ઓછામાં ઓછું તમને અંગ્રેજી ભાષા સિવાય એક બીજી ભાષા વાંચતા અને બોલતા આવડવી જોઈએ. આપણી શિક્ષણ નીતિએ તેને ધ્યાનમાં લીધું છે. હવે દરેક શાળાની જવાબદારી છે કે આ થાય તેની ખાતરી કરે. અને મને લાગે છે કે તે કરવાનો સરળ રસ્તો છે. કદાચ તેઓ વિજ્ઞાન ભણી રહ્યા છે જે અંગ્રેજી માધ્યમમાં છે, તેઓ મોટાભાગે અંગ્રેજી ભણે છે. પણ તમે કેટલીક રમત, કેટલીક કલા, કેટલાક નાટક સ્થાનિક ભાષામાં કંઈક કરી શકો છો, જેથી લોકો તેનો ઉપયોગ એક સામાજિક વસ્તુ તરીકે કરે, તેનો ઉપયોગ મનોરંજન તરીકે કરે, જ્યાં તે ભાષામાં પોતાને અભિવ્યક્ત કરવામાં કુદરતી રુચિ હોય છે. એ જરૂરી છે કે આપણે આ ભાષાઓને ખતમ ન કરી દેવી જોઈએ. તેમને બનવામાં હજારો વર્ષો લાગ્યા છે. આ આપણું રાષ્ટ્રીય ગૌરવ છે કે આપણી પાસે મહત્તમ સંખ્યામાં ભાષાઓ છે. જો આપણે આટલી બધી ભાષાઓ બનાવવાની હોય, જો આપણે આ સમજવું જોઈએ. દાખલા તરીકે માનો કે તામિલનાડુ અને કર્ણાટક, તામિલનાડુ અને આંધ્રપ્રદેશ, તામિલનાડુ અને કેરળ, તે ભૌગોલિક રીતે કંઈ અલગ નથી. ત્યાં કોઈ ત્યાં આ રાજ્યોની વચ્ચે કોઈ સમુદ્ર નથી. ત્યાં કોઈ પર્વત શ્રેણીઓ નથી જે સ્પષ્ટપણે વસ્તીને લાંબા સમયથી અલગ પાડતી હોય. પણ જો કે તેઓ અહીં હજારો વર્ષોથી રહ્યા છે, તેમણે તેમની ભાષા જાળવી, આ લોકોએ પોતાની ભાષા જાળવી રાખી. એ ખૂબ સુંદર છે. જ્યારે તેઓ વેપાર અને લેવડ દેવડ કરવા ગયા ત્યારે તેમણે બીજી ભાષા શીખી, પણ પણ હંમેશા પોતાની ભાષા જાળવી રાખી. પણ આજે નવી પેઢીઓ તેમની ભાષા એટલી ઝડપથી ગુમાવી રહી છે. એ ખૂબ મહત્વનું છે. તમે બધા ઓછામાં ઓછું તમારા ઘરોમાં તમારા બાળકો સાથે અને જ્યાં પણ શક્ય હોય ત્યાં એક ચોક્કસ સમય હોવો જ જોઈએ જ્યાં આપણે સ્થાનિક ભાષાનો ઉપયોગ કરીએ. એ ખૂબ મહત્વનું છે. જો આપણે અત્યારે તેની કાળજી નહીં લઈએ તો એક બે પેઢી પછી આપણે આનો ઊંડો પસ્તાવો કરીશું. કેમ કે તમે ભાષાને પાછી લાવી નથી શકતા, ખતમ કરી શકો છો, પણ તમે તેમાં જીવન ફૂંકી નથી શકતા. એ ખૂબ મુશ્કેલ છે.